નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક થયેલ મર્ડરના આરોપીને સાથે રાખી પોલીસે દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગડખોલ ગામ પાસે ખંડેર ઇમારત પાસેથી મળેલા યુવાનના મૃતદેહના ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે પોલીસે. ભંગાર વીણીને પેટ્યું રડતો યુવાન અજાણ્યા યુવાનને પોતાની સાથે ખંડેર બિલ્ડિંગમાં લાવ્યો હતો, જ્યાં બંને વચ્ચે જમવા બાબતે તકરાર થતાં તેણે અજાણ્યા યુવાનના માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હતી અને બાદમાં મૃતદેહને ઉપરના માળેથી નીચે ફેંકી દીધો હતો. આ કૃત્યને અંજામ આપનારા આરોપી રાજુ સાકેટની ધરપકડ કરવામાં આવી છે, તો બીજી તરફ મૃતક યુવાન કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે મધ્યપ્રદેશના રાજુ સાકેટને ઝડપી પાડ્યો હતો. તેની આકરી પૂછપરછ કરવામાં આવતા હત્યાના દિવસે જ તેને અજાણ્યા યુવાન મળતા થોડી વાતચીત બાદ સાથે લઈ ગયો હતો. ત્યાં સામાન્ય તકરારમાં રાજુ સાકેટે તેનું ડીમ ધાણી દીધું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસ આરોપીની ધરપકડ કરી છે, પણ સૌથી મોટો પડકાર હવે મૃતક ઇસમ કોણ છે, તે ક્યાંથી આવ્યો હતો, તેના પરિવારજનો કોણ છે કે કેમ, તેવા સવાલોના જવાબો શોધવા માટે મૃતદેહના ફોટો તેમજ તેની ઓળખ માટેના કેટલાક શારીરિક નિશાન સાથે તપાસ શરૂ કરી છે. શ્વાનોએ મૃતદેહને વિકૃત કરી નાખ્યો હતો. અંકલેશ્વર શહેર બે ડિવિઝન મર્ડરના ગુનામાં આરોપીની ઓળખ બાદ અંકલેશ્વર શહેર બે ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયા અને પોલીસનો કાફલો સતત આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.